નમસ્તે, હું ડૉક્ટર મલય પટેલ, મનોચિકિત્સક અને વ્યસન મુક્તિ નિષ્ણાત, SaraswatiHospital Bopal માં સેવા આપું છું. આજનો વિષય છે physical health and MentalHealth બંનેનું ઇમ્પોર્ટન્સ. ફિઝિકલ હેલ્થ અને MentalHealth બંનેનું ઇમ્પોર્ટન્સ આપણા જીવનમાં એક સરખું જ છે. WHOની નોર્મલ હેલ્ધી પર્સનની જે ડેફિનેશન છે, જે એની વ્યાખ્યા છે, એમાં ફિઝિકલ હેલ્થ, MentalHealth અને સોશિયલ વેલબિંગ ત્રણેયનો ઉલ્લેખ કરવામાં આવે છે. માટે મેન્ટલ હેલ્થને પણ એટલું જ પ્રાધાન્ય આપવામાં આવે છે જેટલું પ્રાધાન્ય ફિઝિકલ હેલ્થનું છે. પરંતુ આપણા ત્યાં એવું જોવા મળે છે કે કોઈ શારીરિક તકલીફ થાય તો વ્યક્તિ ફટાક દઈને દોડી જઈને રિપોર્ટ કરીને નજીકના ડૉક્ટર પાસેથી, ફિઝિશિયન પાસેથી, ફેમિલી ડૉક્ટર પાસેથી દવા લઈને ઘરે આવી જાય છે. પરંતુ એ માનસિક રૂપે બીમાર હોય, જેવી કે અમુક માનસિક બીમારીઓ, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, સ્કિઝોફ્રેનિયા છે, મૂડ સ્વિંગ્સ થતા હોય છે, રાત્રે ઊંઘ ના આવતી હોય, ગુસ્સો આવતો હોય, પોતાના વર્તણૂકમાં, વાણીમાં કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય વગેરે માનસિક તકલીફથી પીડાતો હોવા છતાં એ રીબાયા કરે છે, કોઈની સાથે શેર કરતો નથી અને ડૉક્ટરની પણ સલાહ સૂચન લેવા માટે કે સાયકેટ્રિસ્ટને એટલે કે મનોચિકિત્સકને બતાવવા માટેનું એ પ્રાધાન્ય આપતો નથી અને આ જ રીતે હેરાન થયા કરે છે. કાઉન્સેલિંગ અને દવા બંનેનો સમન્વય થઈ વ્યક્તિ જલ્દીથી માનસિક બીમારીથી મુક્ત થઈ શકે છે. માટે માણસે પોતાના માનસિક સ્વાસ્થ્યનું પ્રાધાન્ય આપવું જોઈએ. મેં એવા ઘણા કેસ જોયા છે કે જે શરીરથી ખૂબ સરસ હોય, જીમમાં જતા હોય, સરસ શરીર બનાવ્યું હોય, બોડી સરસ થઈ ગઈ હોય, એકદમ ચાર્મિંગ પર્સનાલિટી હોય, લાગે પણ સરસ, પરંતુ 6-12 મહિના, 15 મહિના હેરાન થયા પછી એનામાં થોડીક હિંમત આવે છે ત્યારે વ્યક્તિ સાયકેટ્રિસ્ટ પાસે બતાવવા માટે આવે છે. બસ આ જ વસ્તુ નથી કરવાની. જ્યારે પણ તમને એવું લાગે કે તમને માનસિક બીમારીના કોઈ પણ લક્ષણો થઈ રહ્યા છે, જેમ કે ઊંઘ ના આવવી, મન ઉદાસ રહેવું, ગુસ્સો આવી જવો, કામકાજમાં મન ન લાગવું, કોન્સન્ટ્રેશન ઓછું થઈ જવું, ગભરામણ થવું, બેચેની થવી, હાથ પગ દુખવા, માથું દુખવું, તમામ રિપોર્ટ કરવા છતાં એ રિપોર્ટ્સ નોર્મલ આવવા અને કોઈ પણ રોગ પકડાવો નહીં, તો 6, 12, 15 મહિના રાહ જોવાની જરૂર નથી. તરત જ તમે સાયકેટ્રિસ્ટ એટલે કે મનોચિકિત્સકનો સંપર્ક કરી શકો છો અને મનોચિકિત્સકની સલાહ સૂચનથી તમે એ બીમારીથી જલ્દીથી મુક્તિ મેળવી શકો છો. પોતાના માનસિક સ્વાસ્થ્યને પણ શારીરિક સ્વાસ્થ્યની જેમ પ્રાધાન્ય આપવું જોઈએ અને સ્ટિગ્માને બ્રેક કરીને મેન્ટલી એકદમ હેલ્ધી રહેવું જોઈએ.